આજ રોજ તારીખ 7/7/2024ને રવિવાર, અષાઢી સુદ બીજના દિવસે પાલનપુર સ્થિત પંચાલ છાત્રાલય ખાતે શ્રી વિશ્વકર્મા પંચાલ ચેરિટેબલ ટ્રસ્ટની વર્ષ 2023-24ની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સભાના અધ્યક્ષની વરણી માટે પ્રમુખ શ્રી નટવરભાઈ આર પંચાલે શ્રી શાંતિભાઈ અંબાલાલ પંચાલ હોડાવાળાની દરખાસ્ત મૂકી હતી, જેને સર્વસંમતિથી સ્વીકારવામાં આવેલ. આમ શ્રી શાંતિભાઈ એ પંચાલની અધ્યક્ષતા હેઠળ આ સભા યોજાઈ હતી. સાધારણ સભા ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની પૂજા વિધિ કરી અને શરૂ કરવામાં આવી હતી. સૌપ્રથમ સ્વર્ગસ્થ સભાસદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ આજની સભાના અધ્યક્ષ શ્રી શાંતિભાઈ પંચાલનું સ્વાગત કાર્યવાહી કમિટીના પ્રમુખ શ્રી નટવરભાઈ આર પંચાલે કર્યું હતું. આજના મુખ્ય મહેમાન શ્રી દલપતભાઈ પંચાલ, આથમણા ગોળના પ્રમુખશ્રીનું સ્વાગત વહીવટી મંત્રી શ્રી રમેશભાઈ પંચાલે કર્યું હતું. ત્યારબાદ અતિથિ શ્રી ધાંધાર પંચાલ સેવાદના મંત્રી શ્રી ચિમનભાઈ પંચાલનું સ્વાગત શાંતિભાઈ યુ પંચાલે કર્યું હતું. શ્રી ધાંધાર પંચાલ જ્ઞાતિ સમાજના ખજાનચી શ્રી નરોત્તમભાઈ એ પંચાલનું સ્વાગત રમેશભાઈ બી પંચાલે કર્યું હતું. ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈનું સ્વાગત કમિટી સભ્ય શ્રી ચેતનભાઈ પંચાલે કર્યું હતું. ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ સી પંચાલનું સ્વાગત કાર્યવાહ સહમંત્રી શ્રી કમલેશભાઈ ટી પંચાલે કર્યું હતું. ટ્રસ્ટી શ્રી રમેશભાઈ બી પંચાલનું સ્વાગત સહખજાનચી શ્રી રોહિતભાઈ બી પંચાલે કર્યું હતું. ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ એલ પંચાલનું સ્વાગત અનિલભાઈએ કર્યું હતું. ત્યારબાદ ગત સાધારણ સભાની કાર્યવાહી અને વાર્ષિક હિસાબનું વાંચન ખજાનચી શ્રી શાંતિભાઈ યુ પંચાલે કર્યું હતું. આપણી આ સંસ્થામાં વધુમાં વધુ કઈ રીતે પંચાલ બંધુઓ લાભ લઈ શકે તેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આથમણા ગોળના પ્રમુખ શ્રી દલપતભાઈ કે પંચાલ, ખજાનચી શ્રી નરોત્તમભાઈ પંચાલ, શ્રી અમૃતભાઈ ડી પંચાલ જગાણાવાળા, શ્રી નટવરલાલ આર પંચાલ, અધ્યક્ષ શ્રી શાંતિભાઈ એ પંચાલ, શ્રી ભરતભાઈ પંચાલ, કમિટી સભ્ય શ્રી અરવિંદભાઈ પંચાલ તથા અન્ય સભાસદોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને ગામે ગામે જઈ આ સેવાકીય પ્રવૃત્તિનો પ્રચાર પ્રસાર કરવાનું નક્કી કર્યું હતું. અહીંયા એક વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આપણે સૌ મૃત્યુ સહાય મેળવવા માટે નહીં, પરંતુ આપવા માટે સભાસદ બનવાનું છે. આ એક સંસ્થા થકી આપણે એકબીજાના નજીક આવીશું અને દુઃખદ પ્રસંગે ખભે ખભો મેળવી મદદ કરવાની ભાવના જાગૃત થશે. આ એક પરમાર્થનું કાર્ય છે, તેમાં વધુમાં વધુ આપણા સમાજના ભાઈઓ જોડાય તે આહવાન કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રી નટવરભાઈ આર પંચાલે ખાતરી આપી હતી કે આજે વહીવટી ક્ષતિ જે કોઈ પણ હશે તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવશે. અત્યાર સુધીમાં દરેક વહીવટી ક્ષતિ દૂર કરી દીધી છે અને વધુ સુગમતા રહે તેવી રીતે અમે કાર્ય કરીશું અને અહીંયાથી કોઈ પણ જ્યારે તેમને ગામમાં બોલાવવામાં આવશે, અમે કમિટીના સભ્ય ત્યાં હાજર રહી સભાસદ બનાવવા માટે માર્ગદર્શન આપીશું. સભાનું સુચારુ રૂપે સંચાલન તથા અંતમાં આભાર વિધિ શ્રી કમલેશભાઈ ટી પંચાલે કરી હતી. અંતમાં સભાસદો ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.